તમે જે હૂક જોઈ રહ્યા છો, ટ્રેક્ટરનો હૂક, આઈસર ટ્રેક્ટરનો હૂક વેચવાનો છે સાવ ઓછી કિંમતની અંદર. આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટરનો હૂક તમને મળી જશે અને ગણતરીના ટાઈમની અંદર સુરેશભાઈનો આ આઈસર ટ્રેક્ટરનો ઓટોમેટિક હૂક વેચાઈ પણ જશે, તો વહેલી તકે કોન્ટેક કરો. બાકી હું તમને બધી માહિતી આપી દઈશ વિડીયોની અંદર. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટરનો આ ઓટોમેટિક હૂક છે, જેમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, જે વેચવાનો છે તાત્કાલિક અને વ્યાજબી ભાવે વેચવાનો છે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો, હૂક એકદમ સારો છે. આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટરનો ઓટોમેટિક છે. કિંમત માત્ર સાડા પાંચ હજાર, પાંચ હજાર અને પાંચસો રૂપિયા. બાકી વધારે માહિતી માટે તમે ટ્રેક્ટરના આ હૂક છે તેના માલિક સુરેશભાઈનો કોન્ટેક કરી લેજો. ચારસો પંચ્યાસી આઈસર ટ્રેક્ટરનો હૂક છે અને આ હૂક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમારે આ હૂક લેવાનો હોય તો તાલુકો બાબરા અને લુણકી ગામે જોવા મળશે. હૂક લેવાનો હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સુરેશભાઈ નામ સત્યાસી એંસી સિત્તોતેર વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટરનો હૂક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.